આમોદ તાલુકાના આશા વર્કર બહેનોને વડાપ્રધાનના જન્મદિવસે સોંપવામાં આવેલ ઓનલાઈન ટેકો કામગીરી સ્થગિત કરીરાકરણ લાવી જન્મ દિવસની મહિલાઓને ભેટ આપવા અંગેનું આવેદન પત્ર અપાયું પડતર માંગણીનું નિરાકરણ અને બીજી ઓનલાઈન કામગીરી કરાવી હોય તો પચીસો રૂપિયા પગાર વધારી પચીસ હજાર રૂપિયા પગારની માંગણી કરી આશા વર્કર બહેનો જણાવ્યા મુજબ ઓનલાઈન કામગીરી કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આદેશ મળેલ છે પરંતુ આ કામગીરી કરવા માટે સારી કોલેજનો મોબાઈલ જોઈએ જ્યારે કેટલાક આશા વર્કર બહેનો ઓછા ભણતર છે જે કઈ રીતે તે ઓનલાઈન કામગીરી કરી શકે અને અમોને ટેકોમાં ઓનલાઈન કામગીરી કરવા દબાણ આપી રહ્યા છે અમો રાત દિવસ સતત આરોગ્યને લગતી તમામ સરકારી યોજનાઓ જનજન સુધી પહોંચાડીને મેન્યુઅલ બધું જ ફિલ્ડનું કામ કરી રહ્યા છે છતાં તમામ કામગીરી ઓનલાઈન કરવાની કહે છે માટે ઓનલાઈન કામગીરી માટે હાઈફાઈ મોબાઈલ જોઈએ જ્યારે અમોને પચીસો રૂપિયા પગાર આપે છે તો હાઈફાઈ મોબાઈલ ક્યાંથી લાવીએ જો લાઈન કામગીરી કરાવી હોય તો મારો પગાર પચીસો થી વધારે પચીસ હજાર ની ચુકવણી કરો મામૂલી પગારમાં અને આટલી બધી મોંઘવારીમાં મહિલાઓનું શોષણ કોઈ કાળે સહન કરવાની આવે એમ જણાવેલ હતું અને મામલતાર ઓફિસ સામે ભારે સૂત્રચાર કરેલા હતા અને જો તેઓની માંગણીની નહીં સંતોષાય તો હડતાલ પર ઉતરવાની ચીમકી આપી હતી મારું નામ પટેલ તસ્લીમા ફરહાદ હું આમોદની રહીશ છું તાલુકા આમોદ જિલ્લા ભરૂચ હું એક આશા તરીકે આછોદ પીએસસી માં કામ કરું છું અમને આજની તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ શ્રી મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપવા આવેલા છે એ એટલા માટે આપવા આવેલા છે કે જે અત્યારે અમારી ઓનલાઈન કામગીરી ખૂબ જ વધી રહી છે અને કામગીરી કરવા છતાં અમને જે વેતન મળવું જોઈએ એ અમને વેતન મળતું નથી અને અમારી પાછળ એવું કોઈ સહ સહકાર આપવા વાળું પણ નથી કે આશા બહેનો આટલું બધું કામ કરે છે તેમનું વેતન મળવું જોઈએ અમે આમોદ તાલુકાની આછોદ પીએસસી માતર પીએચસી અને સમની પીએસસીની તમામ આશા બહેનો આજે અઢાર નવ બે હજાર પચીસના રોજ મામલતદાર ઓફિસે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારું જે કામ છે તેના પર અમને અમારું વેતન મળવું જ જોઈએ તે બદલ હું આપ લોકોને વિનંતી કરું છું કે અમારી પાછળ आप लोगों का साथ सह रहे येज हमारी नम्र विनती। आपकी मांग पूरी नहीं था तो कर हमारी मांग जो नहीं पूरी था तो हमें अचौकस मुद्दत ने हर्टार पर उतर सो ने जिला पर जाइए